નમસ્કાર મિત્રો, ઉનાળુ ચોળીની અંદર બીજ માવજત શેની આપવી જોઈએ? ઘણા બધા મિત્રો બીજ માવજત આપ્યા વગર વાવેતર કરતા હોય, પણ મારી ખાસ વિનંતી છે કે ઉનાળુ ચોળીનું જો વાવેતર કરતા હોય તો એના માટે બીજ માવજત અગત્યની છે. અને પહેલા બીજ માવજતની અંદર ફૂગનાશક દવાનો પટ આપવો જોઈએ. 12થી 15 કલાક પહેલા સારી ફૂગનાશક દવા અને એની અંદર કાર્બોક્સિન 37.5% પ્લસ થાયરમ 37.5%ના કોમ્બિનેશનવાળી ફૂગનાશક દવા 1 કિલો ચોળીના બિયારણ દીઠ 2.5થી 3 ગ્રામ લેખે પટ આપી અને વાવેતર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. મિત્રો, આ 12-15 કલાક પહેલા આપણે પટ આપી દઈએ છીએ. બીજો જે પટ છે એ જૈવિક ખાતરનો પટ છે અને એની અંદર રાઇઝોબિયમ કલ્ચર જે લિક્વિડ ફોર્મમાં બજારની અંદર મળે એ 1 કિલો બિયારણ દીઠ 10 ml અથવા તો એ ન મળે તો એનપીકે કોન્સોટિયા 1 કિલો દીઠ 10 ml લેખે વાવેતરના 2 કલાક પહેલા પ્રવાહીનો પટ આપી બિયારણને સૂકવી સાઈડે અને પછી એનો વાવેતરમાં ઉપયોગ કરશું તો ખાતરોની પણ જે પણ ખાતરો આપણે રાસાયણિક નાખીએ છીએ એનામાં પણ ઘટ આવશે, કારણ કે આ જૈવિક ખાતરોનું કામ ફિક્સેશન કરવાનું છે. એટલે બીજજન્ય અને જમીનજન્ય ફૂગના નિયંત્રણ માટે ફૂગનાશક દવા અને જૈવિક ખાતરોનો પટ આપીને ઉનાળુ છોડીનું મિત્રો વાવેતર કરવું જોઈએ. ધન્યવાદ, thank you.